હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી નવું અને યુનિક, એ પણ લૂઝ કાપડમાં જબરદસ્ત કલેક્શન લઈને આવી ગયા છીએ. તમે જુઓ, ખાલી પલ્લુ એનું જુઓ, કાંઈ ઘટે નહીં, એક નંબર પલ્લુ આવશે અને અંદર તો જબરદસ્ત ડિઝાઇન કરેલી છે અને ઉપર નીચે તો ગોલ્ડન પટ્ટો છે અને તમને આગેથી આ વર્કવાળી સાડી એવી તો યુનિક ડિઝાઇન લાગશે. તમે જોઈ શકો છો કે આવું સુપર અને એન્ટિક તમને કોઈ પાસે જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે. અને બ્લાઉઝની વાત કરું તો ઝીણી ઝીણી બુટ્ટીથી એન્ટિક બ્લાઉઝ બનાવેલું છે. આખી સાડી વ્યવસ્થિત જોવો એટલે તમને વધુ આઈડિયા આવે અને વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો જોઈજો એટલે આમાં તમને સાડીનું કાપડ જોવા છે, ડિઝાઇન જોવા છે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આમાં તમને ચાર કલર મળી રહેશે અને એ પણ અલગ જ અંદાજમાં કલર બનાવેલા છે. તમે જોઈ શકો છો કે કેવું જબરદસ્ત કલેક્શન આવી ગયું છે. તો ફટાફટ બીજા બહેનોને આ વીડિયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી અને ફેન્સી સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આવું નવું નવું તમને ક્યાંય જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે. અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો, જેથી તમને નવા નવા વીડિયો મળી રહે અને તમને ઘર બેઠા બી આપણે અહીંયાથી સાડી મોકલી આપશું. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.